દાંતીવાડા ડેમના ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થયાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં કેટલો વધારો થયો તેના વિશે મહત્વના અપડેટ નિહાળતા રહો પીએચએન ન્યૂઝ ચેનલના માધ્યમથી. ઉપરવાસમાં વરસાદ પડવાથી દાંતીવાડા ડેમના પાણીમાં જોરદાર વધારો નોંધાયો છે. તારીખ 27/7/2025 ને રવિવારના સવારે 8:15 કલાકના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 613 ક્યુસેક હતી, તે વધીને 2844 ક્યુસેક પાણીની આવક ચાલુ હોવાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમની પાણીની સપાટી 568 ફૂટ હતી, તે વધીને 568.60 ફૂટે પહોંચી હોવાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં પાણીનો જથ્થો 22.86% હતો, તે વધીને 23.64%નો વધારો થયાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના સમાચાર. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. બ્યુરો રિપોર્ટ, પ્રધાનસિંહ પરમાર, બનાસકાંઠા.